દાંતણા લીધા રહ્યા. ગાઈસ, આજ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો અમે બાજરી દેખવા આવ્યા હતા, વિડીયોમાં બન્યા રહેજો. અને આજ તો ભૂંડરો થોડોક આવ્યા હતા, એટલે આ ભૂંડરે થોડોક બારી કાઢવાના છે. બાજરીમાં આવી ગયા હતા. આટલા ભૂંડરો દેખો હોય તો હોય તો દેખો હો, બીક લાગે છે. ભૂંડરું છે જ નહીં આટલામાં, આઘું નહીં જાવું નક ફાડશે પરા. આપણે આવી ગયા છે બારી, આપણને લાગતી બીક. હવે ઘરે જઈને ખાશે બેઠા બેઠા કેરીયું. હવે આપણે ઓબા કન આવી ગયા હતા, એટલે હવે કેરીયું તોડશે એક બે. બસ આટલી ઘણી છે, બે કેરીયું તો મારા એકલાને ઘણી છે. કેરીયું કાપીને તૈયાર થઈ ગઈ હતી. હવે ખાઈને પછી video કન્ટિન્યુ કરો. કેરીયું બીજી ખાઈ લીધી હતી. હવે આયા છે દાંતણ લેવા. આ લેબડા ઉપર ચડવાનું છે, વિડીયોમાં બન્યા રહે તો લેબડા ઉપર ચડીને મળે. લેબડા ઉપર ચડી ગયા છે નેટ નેટ કરતા. બીક તો લાગતી હતી, પણ તો દાંતણ તો લઈ જવા પડે. હવે દાંતણ લઈ રહ્યો પછી તમને આવી મળે. દાંતણ લીધા રહ્યા છે, હવે ઘરે આલી અને video કરો હું એન્ડ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.